આ વખતના ઉનાળાની ગરમીએ એવી માજા મૂકી હતી કે દરેકે દરેક અમારા ભારતવાસીઓને ખબર પડી કે ઉનાળો કોને કહેવાય, ગરમીનું તાંડવ કોને કહેવાય. અતિશય ગરમી પડવાનું કારણ મોસમ વિભાગની જાણકારી પ્રમાણે દિવસે ને દિવસે ગરમી વધતી રહેશે. પણ કેમ? એના ઘણા બધા કારણો પબ્લિકે આપેલા છે. કોઈ કહે છે કે ઝાડ કાપી નાખવામાં આવે છે, કોઈ કહે છે કે પોલ્યુશન વધી રહ્યું છે. હવે સાચું કારણ તો સાયન્સવાળા જ બતાવી શકશે, મોસમ વિભાગવાળા જ બતાવી શકશે. પણ ગરમીમાં પોતાનું ધ્યાન રાખવું એ અમારો દરેકે દરેક ભારતવાસીઓનો ફરજ છે. આપણું ધ્યાન રાખતા રાખતા, સ્વસ્થનું ધ્યાન રાખતા રાખતા કામ ધંધો પણ કરવો પડે, કારણ કે ગરમીમાં લોકોના કામ ધંધા પણ ઠપ થઈ ગયા છે, બજારો સુમસામ છે. પણ હવે ગરમીને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે. હવે ટૂંક સમયમાં વરસાદ આવવાનો છે. હવે ગરમીથી બધા ભારતવાસીઓને રાહત મળવાની છે. મોસમ વિભાગની જાણકારીવાળાઓએ કહી દીધું છે. હવે ઠંડો ઠંડો પવન પણ શરૂ થઈ ગયો છે. ક્યાંક ને ક્યાંક વરસાદ પડ્યો હોય એવો ઠંડા પવનનો અહેસાસ થઈ રહ્યો છે. ઓકે, જ્યાં સુધી વરસાદ ના આવે, ઠંડક ના થાય ત્યાં સુધી સૌ પોતપોતાનું ધ્યાન રાખો, પોતાનું સ્વાસ્થ્ય જાળવો, કારણ વગર ઘરની બહાર ના નીકળો, કામ હોય તો જ ઘરની બહાર નીકળવાનું. દરેક ઋતુમાં હંમેશા ખાવા પીવાનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે અમુક ગરમી વધુ લાગવાનું કારણ પણ આપણું ખાનપાન હોઈ શકે છે. Okay, all the best, all is well. સૌનું કલ્યાણ થાઓ, સૌનું ભલું થાઓ.